શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. પ્રથમ દત્તાવતાર શ્રીપાદ શ્રીવલ્લભ પ્રભુનું પાવન પ્રાગટ્ય ચિત્રા નક્ષત્રમાં થયું હતું. 10 મે શનિવારથી 11 મે રવિવારની વહેલી સવારના 3:15 સુધીનો ચિત્રા નક્ષત્રનો સમયગાળો છે. ચિત્રા નક્ષત્રમાં કરેલ ભક્તિ આધ્યાત્મિક જીવનમાં ઉન્નતિ પ્રેરક છે. શ્રીપાદ પ્રભુના દાદાશ્રી શ્રી બાપન્નાચાર્યુલુ દ્વારા રચિત સિદ્ધમંગલ સ્તોત્રના પ્રત્યેક અક્ષરો અત્યંત પ્રભાવશાળી છે. ચિત્રા નક્ષત્રમાં સિદ્ધમંગલ સ્તોત્રના પાઠ ફળદાયી છે, જે સર્વવિદિત જ છે. આ ઉપરાંત કેટલાક અન્ય સ્તોત્ર પાઠ કરી શ્રીપાદ પ્રભુનો વિશેષ અનુગ્રહ પ્રાપ્ત કરી શકાય, જેમ કે શ્રીપાદ સ્તવઃ, શ્રીપાદ માલામંત્ર, શ્રીપાદ શ્રીવલ્લભ સ્તોત્ર, શ્રીપાદ પ્રભુના 108 નામોનું પઠન, દત્તમંત્ર ગર્ભ શ્રીપાદ સ્તોત્ર અને શ્રીપાદ શ્રીવલ્લભ બાવની. વળી શ્રી વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ વિરચિત દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરાની ભક્તિપૂર્વક કરાતી ધૂનથી શ્રીપાદ પ્રભુને મોદિત કરી શકાય. વળી શ્રીપાદ શ્રીવલ્લભ ચરિત્રામૃત ગ્રંથનું અનુકૂળતા મુજબ અધ્યાય વાંચન કરવાથી અભીષ્ટ સિદ્ધિ પ્રાપ્ત થશે. શ્રીપાદ પ્રભુ સ્વમુખે પણ કહે છે કે મારા જન્મ નક્ષત્રના સમયગાળા દરમિયાન જે ભક્તો કોઈ પણ પ્રકારે મારી શુદ્ધ હૃદયથી ભક્તિ કરશે તેનું હું સર્વ પ્રકારે રક્ષણ કરીશ. કેમ કે શ્રીપાદ પ્રભુનું જ્યાં ભક્તિગાન થાય છે તે જગ્યાએ શ્રીપાદ પ્રભુની દિવ્ય અને સૂક્ષ્મ હાજરી અનુભવી શકાય છે. સુરતના દત્તભક્ત શ્રી દિલીપભાઈ પારેખે સર્વ ભક્તોના લાભાર્થે એક નૂતન સ્તોત્ર આપણા સુધી પહોંચાડ્યું છે, જેનું પણ ચિત્રા નક્ષત્રમાં ગાન કરી ધન્યતા અનુભવી શકાય. સર્વરક્ષાકર સ્તોત્ર. ભક્તોની સુગમતા માટે પરિયા ગામના ભૂદેવ શ્રી આશીષભાઈ પાઠકે સુમધુર સ્વરે સુસ્પષ્ટ સંસ્કૃત ઉચ્ચાર સાથે આ સર્વરક્ષાકર સ્તોત્રનું ગાન કર્યું છે, તે સાંભળીએ.
શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. સર્વરક્ષાકર સ્તોત્ર. શ્રીપાદવલ્લભ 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 રક્ષ મામ. શ્રીપાદ વામન શ્રીપાદ વામન શ્રીપાદ વામન પાહિ મામ. અનંતકોટિ બ્રહ્માંડ.
નાયક શ્રીપાદ વલ્લભ રક્ષ મામ. શ્રીપાદ વામન શ્રીપાદ વામન શ્રીપાદ વામન પાહિ મામ. ષડ્રિપુભંજન કલિમલનાશક શ્રીપાદ વલ્લભ રક્ષ મામ. પતિતોદ્ધારક રોગ નિવારક શ્રીપાદ વામન રક્ષ મામ. સદગતિદાયક ત્રિભુવન પાલક શ્રીપાદ વલ્લભ રક્ષ મામ. ચિત્સુખકંદ વિમુક્તબંધ શ્રીપાદ વામન રક્ષ મામ. શક્તિપ્રબોધક જ્ઞાનપ્રદાયક શ્રીપાદ વલ્લભ રક્ષ મામ. ચિદ્ઘનમૂર્તે મંગલસ્ફૂર્તે શ્રીપાદ વામન રક્ષ મામ. કરુણાસાગર શ્રીમદ ગુરુવર શ્રીપાદ વલ્લભ રક્ષ મામ. ભવભયહર્તા નિજપદદાતા શ્રીપાદ વામન રક્ષ મામ. દત્ત દિગંબર શ્રીપાદ વામન શ્રીપાદ વલ્લભ રક્ષ મામ. શ્રીપાદ વલ્લભ શ્રીપાદ વલ્લભ શ્રીપાદ વલ્લભ રક્ષ મામ. શ્રીપાદ વામન શ્રીપાદ વામન શ્રીપાદ વામન પાહિ મામ. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
અતિ શુભ તેવા ચિત્રા નક્ષત્રમાં હજુ એક ભક્તિસભર રચના સાંભળીએ. શ્રીપાદ શ્રીવલ્લભ ચાલીસા. આ શ્રીપાદ શ્રીવલ્લભ ચાલીસાની રચના શ્રી જગદીશાનંદજી રંગબાળ દત્ત દરબાર કપડવંજ દ્વારા કરવામાં આવી છે. સુરતના શ્રીમતી શોભનાબેન પારેખે સુંદર રાગમાં ગાઈને આ ચાલીસા આપણને મોકલ્યા છે, તે સાંભળીએ.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. શ્રીપાદ વલ્લભ ચાલીસા. દોહરા. શ્રી દત્ત દત્ત શ્વાસે શ્વાસે રટન કરતા ભય સુખ થાય. કલિકાળ સ્પર્શે નહીં, જન્મ મરણ ભય જાય. રૂપે અરૂપી વિચરે સકળ વિશ્વની my. ન જનતા શ્રી હરિ શ્રીપાદ રૂપે નિરખાય.
જય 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 શ્રીપાદ સ્વામી, કલિતારક તું અંતરયામી, પ્રેમમૂર્તિ તું સ્વરૂપાનંદા, સાદ સુની તું હરે વિપદા. વિપ્રસ્તીનો ભાવ પીછાની, અવતાર લીધો તે મન માની. પૂર્વ દેશે પીઠાપુરમાં, આપસ્તંભ સાખી વિપ્રકુળમાં. રાજા નામે બ્રાહ્મણ એક, સદાચાર રતને મીટેક, જ્ઞાની ધ્યાની સદા સધર્મી, ભક્તિ ભાવે રીજે ઉર્વી. પતિ પરાયણ સતી સોમતી, અભ્યાગત સેવે કરી પ્રીતિ. ભાડે સોમ પરસ્પર દેવ, અતિ આનંદે ઉરે બહુ સેવ. સંત જોઈને બાવરી થાતી, શરણે ના દોડી જાતી. પૂર્વના પુણ્યે એક દિન ફળિયા, સંત સ્વરૂપે સઈ દત્ત મળ્યા. દસ સાધન સંધ્યા કાળે આવ્યો ભા ભિક્ષા ટાણે. નેમટેક દૂર કરીને સ્વાગત કીધું ભાવ ધરીને. ગંધાક્ષનથી પૂજન કીધું, બેસવા માટે આસન દીધું. ભિક્ષા અર્પી આંસુ સારી, જમો જમો નાથ પાવનકારી. જટાસૂટ શિર પર સોહે, વ્યાગાંબર પીતાંબર સોહે. અદ્ભુત શોભા વર્ણ વિભારી. બે અવાક બની સતીભાન ભૂલીને, ડોલી રહી એ ઓર ઝૂલીને. ભાવ જોઈને અલખજી બોલ્યા, ભવના અંતર ચક્ષુ ખોલ્યા. વદ સુંદરી વર ઈપ્સિત મન જે, અસાધ્ય તો એ આપી સએહ. અભય વરદનો ભાવ સુનીને, નમન કર્યું એને જોગીને. જય જગદીશ્વર ત્રિભુવન તારક, પતિત પાવન જગ ઉદ્ધારક. માત કહી તે બોલાવ્યા જે, પૂર્ણ કરો એ ભવને કાજે. પુત્ર થયા બહુ ગયા યમધામ, રહ્યા અંધ પંગો આજે આમ. આપ સમો જગવંદ દે પુત્ર, ચિરંજીવી જ્ઞાની સુપુત્ર. નામાગો બીજું વૈભવ કાઈ, સફળ કરો એ ઉર રઘુરાઈ. વચન સુન્યા એ સાધ્વી સતીના, ઉર ઉર ખાયા દત્ત તિહા. જા પૂરણ થાય શુભ કામના, પુત્ર તસે જીની ત્રિભુવન ચાહના. તદવચને જો અનુકૂળ થાશો, સુખ સમૃદ્ધિ ભવ ભવ પાસો. એમ કહીને ગુપ્ત થયા, જાસ્વરતી ઊભી રહી સતી ત્યાં.
સઘળી વાત પતિને કીધી, સંત રૂપે પ્રભુએ મેર કીધી. શ્રદ્ધા ભાવે જપ તપ કીધા, દત્તે આવી દર્શન દીધા. ભાદ શુક્લ ચતુર્થી દેને શ્રીપાદ પ્રગટ્યા રહી દત્તલીને. બાળ લીલા બહુ અદ્ભુત કીધી, સત્ય સ્વરૂપની ઓળખ દીધી. બ્રહ્મચારી હું સચ્ચિદાનંદ છું, યોગસી સાથે વરી ચૂક્યો છું. જીદ કરશો માં જાઉં હું વનમાં, વાટ જુએ સૌ ચરાચરમાં. અખિલ વિશ્વમાં સગડે ફર્યા, જનવન ધામો પાવન કર્યા. રજક વલ્લભ ભક્તો ઉધારી, કૃષ્ણા નિર્મા ગુપ્ત વેશધારી. આજે હાજર છે કુરુગુડી ગામે, યતીશ્વર ભાળો ભાવે કોનામે. રંગ કૃપાથી જગદીશ ગાયે, શ્રીપાદ વલ્લભ આવી ચાહે. દોહરા. જય જય શ્રી શ્રીપાદજી અંતર્યામીનાથ, ગુણ ગાતા હમો આવી ઉગારો દીનાનાથ. ભાવ ભજન જાનું નહીં, ના શાસ્ત્ર સવનનું જ્ઞાન. શ્વાસે શ્વાસે હાજર રહી કરો દૂર અજ્ઞાન. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.
પરમાત્માનો ભંડાર તો ભરપૂર છે, તે તેમને કસાઈની સ્પૃહા ન મળે. કેવળ નિર્દોષ ભક્તિ જ તેઓ ઝંખે છે. ચિત્રા નક્ષત્રમાં આ બે નૂતન ભક્તિ રચનાઓના ગાનથી શ્રીપાદ પ્રભુની ચેતનાની વધારે નજીક જઈ શકાશે તેવી અભ્યર્થના સાથે અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
દિગંબરા દિગંબરા શ્રીપાદવલ્લભ દિગંબરા, બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા શ્રીપાદવલ્લભ દિગંબરા.